હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આજે મેં લઈ લીધી છે એક સુકવાળી ફૂલપટ્ટી. આ આ સુકવાળી ફૂલપટ્ટી મારવાની છે અશ્વિનને.
એટલે તાના મારે તને આજ તને મારવાની છે. આ બધા એમ કહેતા કે અશ્વિનભાઈ તમે કમે કમેન્ટ કરે ને, ઘણા એમ કહેતા કે તમે મારતા કેમ નથી, તો હું કાલ વાહ ફાડ નાખવા છે કોકના. હે, એ એક જણની કમેન્ટ આવી કે તમે બેન સારું ભળે, એ કે હું કહું સારું ભળે, પણ ક્યારેક હું કઈ ધોકા હોય તો ઉલાળી નાખી.
એવું કોણે કમેન્ટ કરીને કીધું?
લે કેમ?
લ્યો,
એક વાર તને મારી હતી ખબર છે?
કેદી ઉલાળે? બધું હાસુ ન કહેવાય.
<laughs>
આમ હા, બોલો તો ક્યાં સુધી
એ પેલા ત્યાં શું કરે?
પપ્પા નળિયા ઉપર લરપટ્ટી
ત્યાં લહેર પટ્ટી ખાવા બેઠી પડીશ તો? હે, તારે ખાવા જવું છે લહેર પટ્ટી?
નહીં હો, અમે બગીચામાં ન ખાઈ, બગીચામાં આયુષ મેં તો આયુષને મસ્ત મજાનો તૈયાર કરી દીધો છે અને કાળું મસ્તનું ટીલું કરી દીધું છે, નજર ના લગે,
જા ને. હે,
કાલા ટીકા નજર ના લગે. કાયુષ
એ તો ધોવા માણસ હોય એને નજર ન લાગે, કા હોય એને.
એવું હોય?
હમ
એવું કાંઈ ન હોય, કાળા હોય કે ધોળા હોય ને મોઢું તો સારું હોવું જોવે.
તને નાનપણમાં નજર પડેલી?
મતલબમાં મન ન ખબર હોય ઈ તો.
લે,
મને નાનપણ, તમને નાનપણની ખબર છે?
અરે નાનપણમાં મને બધા બહુ તેડતા ને બહુ પપ્પી કરતા, મને બધા બહુ રાખ્યો હાસુ. બસ નાનપણમાં હું ધોવો એટલો હતો. લે
એની એના ઓલા ઉપરથી મને બહુ દાંત આવ્યો. અત્યારે કોક કહે છે ને એટલા બધા ધોળા હોય કે એટલા બધા કાળા થઈ જાય, કોક કયો તો ગરા.
એટલે એ તો મેં હમણાં નાવાનું બંધ કરી દીધું એટલે હું આવો થઈ ગયો.
હા તો તમે ના હો કે દી, હાલો ઈ વિડીયો બનાવવાનો છે આપણે.
હમણાં ઠંડી હાલે છે એટલે નાવાનું આપણે હાવ ઓછું કરી દીધું છે, કાંઈ બહુ નાવાનું હોય. બધાને કમેન્ટ કરીને કહેજો નવાય છે આમાં કેટલા દીએ નવાય, પૂછી લે.
આવો આયુષ્ય દાંત કાઢે, આયુષ્ય દાંત કાઢે, આમ જોવો આયુષ્ય તમારા દાંત કાઢે. કા આયુષ્ય કોના દાંત
એ તારા દાંત કાઢે કે મારા મમ્મી કે નહીં કેતા કે.
નાતી નહીં એમ તમારે જેમ નથી.
હા.
ઠંડી છે પણ રોજમાં જ નહીં, ગરમ પાણી કરીને હું ને આયુષ ને તો બે ત્રણ દિવસે નવરાવું, ખોટું ન બોલાય, પણ હું તો છે ને રોજ જ નહીં નાખ.
હમ
સાસુ વાળી ખીલી પડી છે, હવે મારે ધમકી બતાવવાની છે
એ શું કોઈ કિલ્લી તો કોને બતાવે છે? કોને બતાવે?
તમને. કેમ
હવે હમણાં એક લાફે તો ઊંધી થાય, ઉઈ જાય
હું નો હું ખબર છે ને, આપણે તો ગલી છે મસ્ત મજાની.
એમ. એટલે હાલે આજ તો પેલી વાર ગલીમાં તો કે હું
આ ગલીમાં છે ને હું પેલા તો બહુ થોડા થોડા વૈસા, પણ હવે નથી હાલી શકતી. જો આમ જો
જાડી થઈ ગઈ કે નહીં એટલે.
હે ને સાડી થઈ ગઈ ને.
હા તો
આપણે તો આજ અહીંથી નજારો દેખાડવો છે કા કેવો આવે છે.
હમ હાલ
આ ઘરે છે ફૂલપટ્ટી
ગામનો નજારો કેવો જબરજસ્ત આવે. કા વાહન વાહનનું લોકેશન કેવું છે?
મસ્ત છે, પણ અહીંયા કેમ હાલવું હવે?
કેમ તાથી ના હલાતું વાગે?
ટ્રાફિક થઈ ગઈ છે, ટ્રાફિક જામ.
ટ્રાફિક જામ થઈ ગઈ.
આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો. આપણે જો ઓલા ઘરે હાડીયું ભરે છે બધા. અમે જો કેવો મસ્ત સૂર્ય છે.
ભાગ્યો ભાગ્યો
હાલો, આમાં તો ટ્રાફિક જામ થઈ જાય છે.
તો તો હલવાઈ જાય, આપણે કાંઈ ન હલવાય. જો આપણે કે એમ હાવ એમને એમ થઈ તો એટલે એમ કેવી બહુ જાડું થવું સારું નહીં.
હે ને, હે ને.
તો
અરે હું તોય ગમે ત્યાં હાલી જાઉં.
એટલે ભાઈ એટલામાં ના હાલી શકતી જતો.
અરે હાલી જ જાઉં.
હે
કોણ છે ખબર છે? પલક.
પલક છે એમ ને? પલક તો ધમુ ક્યાં ખોવાઈ ગયા?
હા, ધમુ ધમુ તો આ વ્લોગ બનાવે કોણ છે?
હે હું ધમુ છું એમ ને? આમાં મને ધમુ જેવું એંગલ લાગે તને કઈ જતો? હું ધમુ લાગુ તને? હે હા
હે, ધમુ જ નથી લાગતા. આપણે આયુષની ફાફડી ખાવી.
જય લે કૂતરા માણસ, છોકરાઓનું નથી રાવ દેતા.
કેમ કૂતરામાં તો છોકરો
હું હું કારનો વિચારું કે હું ગમે એટલું ખાવ તો જાડો નથી થતો, તું કેમ એટલી બધી જાડી થાય? હવે મને ખબર પડી બોલ. હે
ઓ ધુના આ તો આ ખટરા ઉપર ઓલા આ ઘોડા ઉપર બેહવું છે મારે કેમ થાય?
ના ના ભાંગી જા પેલા આમ તો તારે ઘોડા ઉપર બે હતા કઈ
તાર ઘોડા ઉપર બેહું? એ નાના છોકરા એ તો
એ એ
મોડાઈ જેવો છે બિચારાનો ઘોડો એક મોડાઈ ગયેલો તો છે. આમાં તમારે આયુષ ને બેહારવાનું કે મારે બેહવાનું હોય?
ઘોડા પર બેઠી ને તો ઘોડો તે ટરર ટરર થવા મળ્યો. બોલ કેટલો વજન છે તારો?
કે બોલા
હે મને એ ન ખબર પડતી બોલ.
હમ
ખોટું બોલે બા કાકા.
ખોટું બોલો, કાંઈ ટડે ટડે ન થાય ને કાંઈ ન ભાંગે. આમ જવો કેવી કે
હે
આપણે એક વ્લોગ માં બનાવેલો જ છે એક વ્લોગ. કા ઓલો પોપટ, સા પોપટ આવ્યો છે ઉડતો ઉડતો ઓલી સાઈડ થી આ સાઈડ પતંગ ચગાવ. આમ જવો
હા પોપટ આવડે છે ને પતંગ સકાવતા પાછું?
જવો તો
હે કે નથી આવડતું? હા આમ કેતો કેતો ખેણી કેતો પાછી લે ના કરીને
ઘડીકમાં ઢીલ તો દેવા જો,
ઢીલ દેવા પડે.
ઢીલ દેતા દદર ભૈયા ઓ તો પતંગો ઢીલ દે.
ઓહો એ
ક્યાં પણ પોપટ
પોપટ ને સારું આવડે. મારે ખેરમાં ફિરકી પકડવા બોલાવવો પડશે એવું લાગે. હે હા ખેરમાં ફિરકી પકડવા બોલાવવો પડશે.
હે, તમારી ફિરકી કોઈ ન પકડે. કાં જો
કોને કીધું? અરે આવતી આ ખેરમાં છે ને તારે તારે ફિરકી પકડી રાખવાની છે એમને.
હમ નહીં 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 નહીં,
હા પછી આપણે એક પછી એક સકાવશું, એક પતંગ હું સકાવી ને એક તું સકાવજે. હે
એક પતંગ જ
તો એક જ સકાવે ને, બાયુને બહુ વધારે પતંગ ન સકાવાય, હાનિકારક છે પતંગ. વાગી ગયું હોય તો દોરો પછી રોટલા કોણ ઘડીને દે?
ત્યાં તો ન ચકાવાય ગયા તો તમે હારા પછેલા હો.
તો આ તો સ્વાર્થ તો વાપરવો જ પડે ને.
આ
આ દુનિયામાં કોણ સ્વાર્થી માણસ નથી, બધા પોતપોતાનો સ્વાર્થ વાપરે છે.
અહીંયા ભાઈ બેન ભાઈ બેન નો પ્રેમ જો આમ જો ગોલો ગાંઠિયા ખવડાવે છે એને ગોલા.
સમજો?
એ જ છે ને અત્યારે હાસુ દુનિયામાં હોય તો ભાઈ બહેન નો પ્રેમ જ છે. કેવો મસ્ત સંબંધ છે કા?
હાચી વાત. થોડાક ઈ ખાતી જાય ને થોડાક ભાઈને ખવડાવતી જાય. અને ભાઈ જો કેવો ટબ્બા જેવો ધાન રમે છે કા.
તમે તમે નાના હતા તે ભાઈ તમારે કેવું પડતું તાર ભાઈ?
હમ બહુ પડતું.
એમ
જો નાની હતી તે આમ તો બે નાનપણની વાત કરું હું યાર. આમ જો આયુષ આયુષ જો સામે પડી ગયો પડી ગયો પડી ગયો. તો જો આજે હું નાનપણની વાત કરું કે નહીં?
કઈને કઈને થોડી ઘણી કઈ.
તો પેલા ધમુ પાસેથી પરમિશન લેવું પડશે. કરો
હા હા, કઈ કઈ.
તો આપણે પરમિશન તો લઈ લીધું છે અને આપણે વાત કરવાની છે ને.
હમ
ઓય બાપા, આયુષ એટલે બે જા, પેલા મારે વાત કરવાની છે આજ નાનપણની, કઈ બોલતો નહીં, કઈ હલતો નહીં. તો આજે નાનપણની વાત કરું કે પેલા મારા મમ્મી કુવા પાણી ભરવા જતા હે, એટલે કે હું નાની એવી બોકડી લઈને જતી, આપણને તો કઈ ખબર હોય જ નહીં.
હમ
એટલે મારા મમ્મીએ કીધી આ વાત હે ને. આપણે તમે હતા કે નતા? લગભગ નહીં હોય હે ને. તો એ વાત કરતા હતા કે તું મારી હારવાર પાણી ભરવા આવતી તે ઓલા ખાડા ને ખડીયા આવતા તો તને કઈ ખબર ન પડતી, એટલે તું એમ કહેતી મને તો રોદા આવે છે, રોદા આવે છે, એમ ઠેબા આવે છે.
નહોતો હું
એ તો નહોતું જ આવડતું. અને એ તો આપણે ફાઇનલ જ છે, હજી બધા સંભાળે કા
એટલે ઓલા જે આપડે હાલ્યા જતા હોય ને ઓલા ઠેબુ લાગે એને તો રોદાય ખેતી આ ગાંડું
સંપ આવતા મને.
જતા પોપટ જતા એટલે હે આવું હોય હે.
આવું થોડું હોય.
એ બાબા નાનપણમાં કોઈ ન ખબર પડતી હોય બરોબર, નાના હોય ત્યારે તો ન જ ખબર પડતી હોય. હાસુ બોલજે, તને ખબર પડતી?
મને ક્યાંથી ખબર પડતી? હું તો રોતા ખાજે રાખતો.
હા એમ એ નાનપણ
ના ના, એ વાત સાચી, પણ રોદા ખાતા હોય એટલે પેલી વાર ના ઠેસ્યું તો આવતી હોય ઘણા નાના હોય એટલે પડી જાય એવું બધું હાલે પાછું.
ના, એવું તો નાની એવી બોગડી જો આવડી એવી બોગડી લઈને જતી. મારી મમ્મી તો ઘણું ખરું ઠામ લેતા, ગોળો, ગાગર, હાંડો, પછી હાથમાં કપડાની ડોલ હોય, નિશવીને આવતા હોય એટલે એટલે કુવેથી આવતા, એટલે મારી હાથમાં નાની એવી બોગડી હોય ને હું આનથી ને નાની હતી બરોબર, એમ કેતા બધા.
હમ.
અને હજી મને સંભાળે જ છે કે કલીને છે ને શું કે, એટલે મારું ખોટું નામ બોલી ગઈ, કલી છે ને રોદા એમ આવડતું, ઓલા ઠેબા એમ આવડતું જ નહીં, એમ કે મને બહુ રોદા આવે છે. એટલે હજી ખરા મને ઠેસ આવી જાય એટલે મને યાદ આવી જાય છે કે મને રોદો આવ્યો.
એવું છે એમ ને.
હા
બહુ બહુ વાતો નથી કરવી, હવે પૂરો કરી દઈ પછી ખાવા નથી જવું, ભૂખ ના લાગી.
તો કરજો તમે લાગી છે ને થોડીક થોડીક.
પોપટ કેમ આવ્યો પાછો નાનપણની?
બસ હવે આમ થા.
પોપટ આવ્યો છે મરસા ખાવા. હાલ તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.